બધા તાપણો શરૂ છે, જો આ બધા તાપે. જય માતાજી, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા? મજામાં છે? તો સ્વાગત છે તમારું ફરીવાર એક નવા વિડીયોમાં. જો મસ્ત મજાની હવાર થઈ ગઈ છે ને આવી ગયા છે વાડીએ. તો જો સરસ મજાની હવાર થઈ ગઈ છે અને મારે જવાનું છે પાણી ભરવા. તો હું હે ને અત્યારમાં હાલીને આવ્યા ને એટલે બધા તરહ લાગી જાઉં છું પાણી ભરવા. અને મસ્ત મજાનું તાપણું પણ કરી નાખ્યું છે. તો હે ને બધા તાપે છે. અને આજ હે ને અમે આવ્યા છે કાજુવાળી વાડીએ વીડિયો. અહીંયા કાજુના ઝાડ છે. આગળ આગળ વિડીયોમાં રહેજો. ચેનલમાં ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. અને જો દિવ્યા જે માથે બાંધે કે
હા, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. બધાને કેમ છો? બધા મજામાં જ હશો? તો આપણે પણ મજામાં છે ને. આજે છે ને ઠંડી બહુ છે, બહુ જ ઠંડી છે ને બહુ આખું છે, હાલીને આવ્યા તો.
તમને આગળ આગળ બતાવી કે કાજુના ઝાડ ઘણા લોકો કદાચ સાહેબ જોયા નહીં હોય ને કાજુ આવેલા છે કે નહીં આવેલા એ પણ આપણે જોવાનું છે. વિડીયોમાં બન્યા રહેજો. તો ઘડીક એને તાપી લઈએ હવે. હાલ બધા તાપણો શરૂ છે, જો આ બધા તાપે. જો બધા પાણીના આંડા હે ને એટલે ભરી લીધા. અહીંયા પણ જો હોદ છે મોટા મોટા અને લાગી જશે કામે ને અડધે અડધે પોગી જશે. મસ્ત મજાનો કપા છે. જો બધા વીણે છે કે
હા, આપણે રહી ગયા પાછળ અત્યારમાં હવાર હવારમાં.
એવું બધા હાલે, બહુ પાછળ નથી. બધા બે પાંચ પાંચ વરકડા આગળ પાછળ છે, કેમ કે હાર જાડા પાતળા હોય ને એટલે.
હા, એટલે
સવાર જો થઈ ગયા મસ્ત, સૂરજ દાદા ઉગી ગયા છે. કપા બહુ જોરદાર છે. તો અત્યારે એને થઈ ગયા છે બપોરા અને આવી ગયા છે બપોરા કરવા. તો એને આપણે જો ચાર ભારી બનાવી નાખી છે અને એને જવાનું છે આપણે હવે કાજુ જણા ઝાડવા નીચે જમવું. કોઈ કોઈ કાજુને ઝાડવા જોઈએ ને કહેજો, ને કોને પહેલી વાર જોયા ને એ કહેજો. કા
હા, હું તો પહેલી વખત જોવાનું છું, મેં ક્યારે જોયા જ નથી.
આને તો કેટલો હરખ હતો કાજુના ઝાડવા કેવા હોય,
હા, એમ કેવા હોય એમ આપણે ક્યારે જોયા નથી, એટલે હજી આપણે જઈ છે જોવા માટે.
અને કાજુના ઝાડવા હેઠે બેસીને જ ખાવાનું છે.
હા, નાસ ખાવાની છે.
તો એને વિડીયોમાં બન્યા રહેજો. અને આજ તો એનો કપા સારો હતો બહુ અને વીણવાની મજા આવતી હતી. જો ને અમારે દરરોજ છે ને કપાનું જ કામ કરતા, એટલે તમને કપાનું જ કહેવાનું હોય. અલગ અલગ વાડી અલગ અલગ કપા હોય કે
હા, એવું બધું હોય છે ને. આપણે કામમાં આવ્યા, કામ તો કરવું જ જોઈએ.
અલગ અલગ એટલે કપા જ હોય, પણ બાકી સારો હોય મોળો હોય એમ.
હા, એમ દરરોજ એમ તે ને દરરોજ અમારે એક વાડી તો બદલવાની જ હોય, એક ને એક વાડીમાં ન કામ કરવાનું હોય.
હા, એક વાડી તો ન કામ કરવાનું હોય. દા કાજુનું ઝાડ છે અને બે ગયા છે જમવા.
વીડિયો ન ઉતાર લે થોડો.
અડદની દાળ, બાજરાના રોટલા.
કેમ?
આવી જાઓ બધા બપોરા કરવા. જો બધા બેસી ગયા છે.
થેલી મૂકી દે.
ઓલી બાજુ બે કાજુના ઝાડ છે ને એ પણ તમને બતાવું. ને એ બે છે ને આની કરતાં નાના છે ને ઓલું બહુ મોટું ઝાડ. અહીંયા જે નાળિયેરી છે ને અહીંયા પોપિયા છે, પોપિયા છે આવેલા ને આ પાકવા ઉપર આવી ગયો તો. ને એક જો અહીંયા ઝાડવું છે, અહીંયા છે ને એક ઓલી સાઈડ છે. તો હા મુઈ આ બે ઝાડવા છે ને ઓલા ઝાડવા કરતાં નાના છે અને હજી ફૂટા નથી. આ ઓલી સાઈડ છે ફૂટેલા, ઓલું બહુ ફૂટી ગયું, એના મોર આવી જાય જેવી રીતે આંબો ફૂટે ને એવી રીતે ફૂટ્યું છે. એવું બધું છે. ને આ છે ને આ કાજુ પહેલાં સોંપ્યું ને એ પછી એમાંથી જે કાજુ આવ્યો ને એના બી અહીંયા ઉગાવેલા છે. અને આપણે છે ને ઘરધણી પાસે પૂછ્યું, એનો જે ક્લિપ કદાચ વીડિયો બીડીયો હશે ને આ જે કાજુ ફાલ આવેલો તો તમને આગળ હું બતાવી હશે ને તો દેખાય ને. બાકી અસલ વડલા જેવું હવે જો આમ ઘે ઘૂર ઝાડવું થાય. જો આ બધું ફૂટેલું છે આમાં, જો આ મોર આવવા મીડ્યા. જો જ્યાં અહીંયા ફૂલ ખીલી ગયા તો નાના નાના તો નીચે. તો અત્યારે હે ને વાળોમાં બને છે ઓળો, ઓળો શેકાવાનું શરૂ છે ને બાજરાના રોટલા બનાવવાના છે. હા,
હમ આપણે મૂકી દીધી તાવડી, રોટલા બનાવવાના છે.
અને આ બાજુ છે ને અહીંયા શેકાય છે ઓળો. જવા દો, અહીંયા ઓળા શેકવાનું શરૂ છે. કાન છે
હા
અમારે કિશુબેન શું કરી દો,
મમ્મી હારે વાત કરું.
એની મમ્મી યાર વાત કરે ને ઓળા શેકાવે અહીંયા. એવું બધું છે. વિડીયોમાં બન્યા રહેજો ને. એમાં દે શું કહેવાય કે શિયાળાની ઠંડી અને વાડીમાં બનવાનો છે ઓળો, એટલે મજા કંઈક અલગ છે. કઈ રીતનો ઓળો બનાવીને તમે રે વિડીયોમાં બન્યા રહેજો. મસ્ત મજાનો ઓળો બનાવવાનો છે આજ. તો મસ્ત મજાનો ઓળા શેકાઈ ગયા છે ને હવે હે ને ફોલવાના છે. કાન છે અમારે દેબન ફોલવા મળ્યા છે વાલોળ
હા
ખબર પડી કે ફોન છે
છે,
હા, મસ્ત વાયલો છે જો,
એમ કે નંબર લીધો.
ઘરની વાલોળ છે ઘરેથી જો.
ઘરની વાયલો છે તાજી તાજી.
લાવો તો અમારે એને ભાભીએ કરી દીધું છે ઓળા ફોલવાનું શરૂ. ત્રણ તો ફોલી નાખ્યા હો.
શું બોલી કેવા
કા
હા, ના ફોલતા વાર શું લાગે?
એ કેવા કંપની
હું કરા ભાખરીનો લોટ નહીં ને એટલે નહીં બને. ભાખરી ન બને.
એવડી મોટી બની.
હું રોટલા બનાવું, બની ગયા ને બેઠી શેડું છું. કાંઠે વેવણી
રોટલાના બહુ વખાણ થાય હો ભાઈ. કોમેન્ટ જોઉં.
હું જોતી તાર કઈ
હેન શાક બનાવ્યું સુમાં.
લોટ વધી ગયો પછી.
બે કઈ કીશો
દાદી નહીં ગયો ને, એક બની ગયો ને આ ટીપાઈ ગયો. હવે આપણે નાખ દેવાનું છે ને
ડુંગળી લેવા આવવાની છે.
કેતી ને રેવણું જડી ગયું,
તાવડીમાં.
આ
થાપા મારું કારણ.
ના ના, અહીંયા છે એટલે તપેલી છે ખાલી થઈ ગઈ, લે તેલ લેતો. કાંઈ લેવા નહીં જવું. એ આમની ઓલ કે ત્યાં નાખ્યું આખલ હું નથી ત્યાં.
મમ્મી આમ ગુંદા પાસે વાલોળ નાખી.
હવે જો ઓળાને હે ને સુધારવાનું શરૂ છે.
મને બહુ હળગ્યો મેં એને કીધું હતું, મેં કીધું મને આ સાહેબે કીધું ને મેં કીધું બરાબર.
ફોલાઈ તો ગયા ને એને માવો કાઢે છે અમાર ભાભી.
હા એમ આપણને કોઈ કઈ પૂછે.
જાય તો વાત.
તો બાકી વિડીયો કેવો લાગ્યો કોમેન્ટમાં કહેજો. વિડીયો ગમે તો લાઇક કરી દેજો, શેર કરી દેજો, ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. મળશે ફરીવાર એક નવા વિડીયોમાં નવી સ્વાર સાથે, નવા વિચારો સાથે. Bye bye.